નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. બાળ દોસ્તો, તમારો ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે, તેમજ અન્ય જે પણ આ ચેનલમાં જોડાઈ રહ્યા છે તેમના બધાનો ખૂબ ખૂબ આભાર. બસ આવી રીતે જ આપણે આ ચેનલને વધારે વધારે શેર અને લાઈક કરજો, જેથી કરીને બીજા લોકોને પણ આવા ઉપયોગી વિડીયો મળતા રહે. આજે આપણે એક નવા પાઠમાં મળ્યા છીએ. ચાલો વધીએ આપણે નવા પાઠ તરફ. એ પહેલાં આ ચેનલને તમે લાઈક, શેર અને બીજા લોકો સબસ્ક્રાઈબ કરે એવા પ્રયત્નો કરજો. વધીએ આપણે પાઠ તરફ. પાઠ ચાર, ચાલો ચરણ ઉપાડો, એની સંપૂર્ણ સ્વાધ્યાય આજે આપણે જોવાના છીએ. એક વાતચીત છે, એનો પહેલો પ્રશ્ન છે, આ કાવ્યની કઈ પંક્તિ સાંભળવી તમને ગમી, શા માટે? આમ આ પ્રશ્નનો જવાબ તમે બાળ દોસ્તો તમારી જાતે લખજો. છતાં એને આપણને એક પ્રશ્નનો જવાબ લખવા માટેની એક ટેકો મળી રહે એના માટે આ જવાબ મેં અહીંયા લખ્યા છે. આ કાવ્યની અહીં ઊભા તો મોત, જશું તો જીવન જય જયકાર, કોઈ રીતે પણ ત્યાં પહોંચવું પળપળનો પોકાર. કારણ કે આ પંક્તિમાં કવિએ ચાલતા રહેવાની વાત કરી છે. જો ગતિ અટકી ગઈ તો મોત નક્કી છે, ગતિશીલ રહ્યા તો જીવન ધન્ય બની જશે. માટે આ કાવ્યની પંક્તિ મને ગમે છે. અને બાળ દોસ્તો, આ આપણા વિદ્યાર્થી કાળની અંદર આ કાવ્ય આપણા માટે ખૂબ ઉપયોગી છે. આ ભલે આ કાવ્ય એ આપણા આગળ જે છે એ વધવાની વાત કરે છે. આપણા જીવનમાં જો આપણે જોઈએ તો વિદ્યાર્થી કાળમાં આપણે દરેકે દરેક ધોરણની અંદર ગતિશીલ રહેવું જોઈએ. બે, તમે કોઈ કામ માટે બીજાની મદદ કેવી રીતે મેળવશો? જો કોઈ કામ માટે બીજાની મદદ જોઈતી હોય તો પહેલાં એને આપણે આદરપૂર્વક અને વિનમ્રતાથી પૂછવું જોઈએ કે એ આપણને મદદ કરશે. ત્યાર પછી કામ શું છે એની સ્પષ્ટતા આપવી જોઈએ. તમે એના પાસેથી કેવા પ્રકારની મદદ જોઈએ છે એ જણાવવું જોઈએ કે જેથી કરી સામેવાળાને સાચી રીતે સમજીને એ આપણને મદદ કરી શકે. બીજાની વ્યસ્તતા એટલે એ પોતે એને સમય અનુકૂળ છે કે નહીં એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ, જેથી કરીને આપણું કાર્ય સરળતાથી પૂર્ણ થાય. આવી રીતે હું બીજાની મદદ મેળવીશ. ત્યાર પછીનો પ્રશ્ન, તમને કયું ગીત ગમે છે, શા માટે? બાળ દોસ્તો, આમ તો આપણે અહીંયા કોઈ હિન્દી ફિલ્મની કે ગુજરાતી ફિલ્મને જેવા તેવા ગીતોની વાત નથી.
પણ એક એવું ગીત હોવું જોઈએ કે જેનાથી પ્રેરણા મળતી હોય. તો મારી વાત કરું તો મને એક જગત એક લોક ગીત ગમે, કારણ કે તેમાં સમાનતાની વાત કરી છે. બધા જ ભેદભાવ, ધર્મ ભેદભાવ ભૂલી જવાની, એક થઈને રહેવાની અને આખું જગત એક છે અને વસુધૈવ કુટુંબકમની વાત કરવામાં આવી છે, માટે મને આ ગીત ગમે છે. ચાર, એકલા થઈ શકે અને સમૂહમાં થઈ શકે એવા કયા કયા કામ છે? બાળ દોસ્તો, આમ તો ઘણા બધા એવા કામો છે કે જે સમૂહમાં થઈ શકે અને એકલા પણ થઈ શકે, જેમ કે વાંચન કરવું, યોગ કરવો, કસરત કરવી, બરાબર ને? હવે આ બધા છે એ સમૂહમાં થઈ શકે અને એકલા પણ થઈ શકે. તેમ છતાં એકલા થઈ શકે તેવા કામો સાધન ચલાવવું, સ્નાન કરવું, વાંચન કરવું, યોગ કરવા, લખવું, ગીતો ગાવા વગેરે. સમૂહમાં થઈ શકે તેવા કામો મિત્રો સાથે રમતો રમવી, બાળ મેળો, સમૂહ વાંચન, સમૂહ ગાન, સમૂહ ડાન્સ, મિત્રો સાથે બહાર ફરવા જવું, આ બધા કામો છે એ સમૂહમાં થઈ શકે. પાંચ, તમે કોઈ ધ્યેય સિદ્ધ કરવા માટે શું કરશો? જ્યારે હું કોઈ ધ્યેય સિદ્ધ કરવા માગું છું ત્યારે ધ્યેયને સ્પષ્ટ રીતે સમજવું પડે, એટલે હું એને સમજું છું. એ સુધી પહોંચવા માટે યોગ્ય યોજના બનાવું, એના માટે નિયમિત પ્રયત્ન કરવાના હોય, પ્રગતિનું અવલોકન, આપણે ક્યાં પહોંચ્યા છીએ, જરૂર પડે તો રીતુમાં ફેરફાર કરવો પડે. મનોબળ આપણું ઊંચું રહે એટલે હંમેશા પ્રેરણાદાયક વાતો વાંચવી જોઈએ. જરૂર પડે ત્યારે વડીલોની કે ગુરુઓનું માર્ગદર્શનને મદદ લેવી જોઈએ. આ રીતે ધીરજ, નિષ્ઠા અને શિસ્તથી ધ્યેય સિદ્ધ કરવાનો પ્રયત્ન કરી શકાય. છ, તમે કોઈ પ્રતિજ્ઞા લીધી છે? ક્યારે? હા, મેં બેસતા વર્ષના દિવસથી દરરોજ કોઈ પણ સારા પુસ્તકનું એક પેજ વાંચન કરવાની પ્રતિજ્ઞા લીધી છે. પ્રશ્ન નંબર બે, અહીંયા આપણને શબ્દ આપ્યા છે અને અર્થ આપ્યા છે. અર્થના આધારે આપણે નીચેના ત્રણ ખાનામાંથી ટીક ત્યાં કરવાનું છે કે જે વાક્ય આ અર્થમાં સાચા લાગતા હોય. આમાં એકથી પણ વધારે હોઈ શકે. વેગ એટલે ઝડપ, ગતિ. તો બાળ દોસ્તો, આ ત્રણે ત્રણ વાક્યો મને સાચા લાગે છે, કારણ કે ઢાળ પર સાયકલ સડસડાટ નીચે જાય તો એને રોકવી હોય તો બ્રેક લગાવવી પડે. બે, ચિત્તો પૃથ્વી પરનું સૌથી વેગથી દોડતું પ્રાણી છે. અને ત્રણ, સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સિલેટર પણ આપવું પડે. ભેખ લેવો એટલે કોઈ ધ્યેય પાછળ સર્વસ્વ છોડીને પડવું, તો એનો એક જ જવાબ છે કે ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. જય જયકાર, જીતની ખુશાલીનો પોકાર. તો ત્યાં બીજા નંબરનું અને ત્રીજા નંબરનું આ બંને આવશે.
વધીએ પ્રશ્ન ત્રણ. ઉદાહરણ આપ્યું છે, એના મુજબ શબ્દો શોધીને શબ્દો બે આપ્યા છે, એના આધારે વાક્ય બનાવવાનું છે. બીજા શબ્દો અને વાક્ય બનાવવાના છે. પડપડ તો પડપડનો યોગ્ય ઉપયોગ કરે એ જ સમજદાર. ટકટક, માતા પિતાની સલાહ બાળકોને ટકટક લાગે છે. ટપ ટપ પડી જવાથી નેહાના આંખમાંથી ટપ ટપ આંસુ પડવા લાગ્યા. ખટખટ, ખટખટનો અવાજ સાંભળી નોકરે દરવાજો ખોલ્યો. ધક ધક, અચાનક આવેલા અવાજથી રાહુલને ધક ધક થવા લાગ્યું. લપ લપ, વધુ લપ લપ કરવાથી લોકોને કંટાળો આવે છે. ચાર, કૌંસમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી નીચેના વાક્ય પૂરા કરો. એક, સફળતા મેળવવા અવિરત મથવું જોઈએ એટલે સતત. ધ્રુવના તારાનું સ્થાન અવિચલ છે. ત્રણ, મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ અશક્ય નથી. મન અશક્ત હોય તો શારીરિક બળ એકલું શું કરે? અડગ મનના માનવીને હિમાલય નડતો નથી. આગળ વધીએ પ્રશ્ન પાંચ તરફ. કૌંસમાંથી યોગ્ય શબ્દો મૂકો. આપણાને કૌંસમાં આપેલા શબ્દો છે, નીચે ખાલી જગ્યા આપી છે. તો ચાલો ચરણ ઉપાડો, છો ને પર્વત આડો, ચાલો ચરણ ઉપાડો, સાથે પગલા માંડો, ચાલો ચરણ ઉપાડો, કૂદી જઈએ ખાડો, ચાલો ચરણ ઉપાડો, છોને ઊંચી વાડો, ચાલો ચરણ ઉપાડો, દોડો રાતને દાડો, ચાલો ચરણ ઉપાડો, ડરાવે નહીં કોદરાડો, ચાલો ચરણ ઉપાડો. પ્રશ્ન નંબર છ, ઉદાહરણ મુજબના વાક્યો બનાવીને લખવાના છે. જેમ કે ચાલો જમી લઈએ, ચાલો કસરત કરીએ, તો ચાલો મહેનત કરીએ, ચાલો ખેતર ખેડવા જઈએ, ચાલો ફરવા જઈએ, ચાલો લેસન લખીએ. પ્રશ્ન નંબર સાત, વાક્યની શરૂઆત ચાલો, દોડો, કહો, બોલો, જુઓ, ઉઠો જેવા શબ્દોથી આપણે કરવાની છે. જેમ કે શ્વાસ ભરીને દોડવા લાગો, તો આપણે ઉઠો, શ્વાસ ભરીને દોડવા લાગો. બે, ધ્યાન આપીને વાંચવા લાગો, ચાલો ધ્યાન આપીને વાંચવા લાગો. સામેના મકાનમાં આગ લાગી, જુઓ સામેના મકાનમાં આગ લાગી. આમાં તમે દોડો પણ કહી શકો કે દોડો, સામેના મકાનમાં આગ લાગી. ડુંગર કેટલો દૂર છે, કહો ડુંગર કેટલો દૂર છે. કહો ક્યારે મળશું, બોલો કેવી મજા આવી. પ્રશ્ન નંબર આઠ, કાવ્ય વાંચીને પ્રશ્નો જવાબ લખવાના છે. હવે કાવ્ય તમારે પુસ્તકમાં આપેલું જ હશે, એના પરથી આપણે પ્રશ્ન તરફ જઈએ. પહેલો છે કે રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે.
કાવ્ય પ્રમાણે જવાબ જોઈએ તો રસ્તામાં કાંટા, કંકર, ધોમધકથી રેતી અને ખાંડાની ધારે, ખાંડું એટલે તલવાર, તલવારની ધારે ચાલવા જેવા સંકટ આવી શકે. બે, સંકટની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? સંકટની પરિસ્થિતિમાં હિંમત રાખીને ધીરજતાથી આગળ વધતું રહેવું જોઈએ. ત્રણ, મુશ્કેલ માર્ગ કાપનારે શી કાળજી રાખવી જોઈએ? મુશ્કેલ માર્ગ કાપનારે સ્વાર્થની ભાવના રાખ્યા વગર શિસ્ત, શાંતિ અને સેવાના માર્ગે ચાલવું જોઈએ. ચાર, પંથ તારો કાપ્યે જા દ્વારા શો સંદેશ આપ્યો છે? પંથ તારો કાપ્યે જા દ્વારા જીવનમાં આવતી દરેક મુસીબતોનો હિંમત, શાંતિ અને ધીરજ સાથે સામનો કરવો જોઈએ. શિસ્ત જાળવી રાખી અને સ્વાર્થી બન્યા વગર દરેક પરિસ્થિતિઓનો સામનો કરવો જોઈએ એવો સંદેશ આપ્યો છે. પ્રશ્ન નંબર નવ, પાંચ અક્ષરવાળા જોડાક્ષર ધરાવતા શબ્દોની યાદી તૈયાર કરો અને તેનું ઉચ્ચારણ કરો. સ્વાધ્યાય, પાઠ્યપુસ્તક, વ્યક્તિત્વ, જ્યેષ્ઠ, પરિસ્થિતિ, વ્યંજન. અહીંયા આ એક અમુક શબ્દો પાંચ અક્ષરમાં નથી, પણ એ તમારે બીજા શબ્દો લખી શકો છો. સાંસ્કૃતિક, અલ્પાહાર, ઉચ્ચ પ્રદેશ, પુણ્ય પ્રકોપ. આમાં બે શબ્દોને છોડતા બાકી બધા પાંચ અક્ષરનો છે. દસ, ઉપરની યાદીમાંથી કોઈ પણ પાંચ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પાંચ વાક્યો લખવાના છે. એક, ગમે તેવી પરિસ્થિતિમાં હિંમત હાર્યા વગર મહેનત કરતા રહો. સ્વામી વિવેકાનંદનું વ્યક્તિત્વ પ્રેરણાદાયી હતું. આપણો સાંસ્કૃતિક વારસો ખૂબ મોટો છે. ચાર, આખી ટીમ અલ્પાહાર માટે તૈયાર હતી. પાંચ, બાળકો સ્વાધ્યાય કાર્ય કરી રહ્યા છે. પ્રશ્ન નંબર અગિયાર, કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. એક, શાળામાંથી જાન્યુઆરી મહિનામાં પ્રવાસે જઈશું. ક્યારે, કેમ અને કેવા? તો આ પ્રશ્ન વાક્ય બનાવવાનું છે અને આ ત્રણ જે કૌંસમાં આપેલા શબ્દો છે એમાંથી જે યોગ્ય હોય તે જ. તો આપણે વાક્ય બનાવીએ કે શાળામાંથી ક્યારે પ્રવાસે જઈશું, તો અહીંયા ક્યારે શબ્દ દ્વારા આપણે પ્રશ્ન વાક્ય બનશે. બે, મમ્મીના જન્મદિવસે દીકરીએ ભેટ આપી. હવે અહીંયા આપણે મમ્મીનો જન્મદિવસ છે એટલે કોણે ભેટ આપી, તો દીકરીએ જવાબ મળશે. તો એનું વાક્ય બનાવશું કે મમ્મીના જન્મદિવસે કોણે ભેટ આપી. ત્રણ, અરવલ્લી ગુજરાત રાજ્યનો જિલ્લો છે. આમાં કોણ, કેમ ને ક્યાં? કોણ તો આવે ને કોણ છે, કેમ એ ના આવે, કયા એ આવે. તો અહીંયા આપણે એ વાક્ય બનાવીએ તો અરવલ્લી કયા રાજ્યનો જિલ્લો છે. ચાર, પપ્પા પ્રવાસમાંથી મારા માટે રમકડું લાવ્યા. શું, ક્યાં અને ક્યારે?
તો આનો વાક્ય બનશે, પપ્પા પ્રવાસમાંથી મારા માટે શું લાવ્યા? પાંચ, ચિંટુ અને મીનુ વિદેશ ફરવા ગયા. ક્યાં, શું અને કેમ? તો ક્યાં આવશે? ચિંટુ અને મીનુ ક્યાં ફરવા ગયા? બરાબર ને બાળ દોસ્તો? તો આ આપણે ધ્યાન રાખીશું અને આને આ શબ્દને મૂકી અને આપણે પહેલા જવાબ ગોતશું તો ચોક્કસથી આવડી જશે. પ્રશ્ન બાર છે, આપેલી પંક્તિઓનો ભાવાર્થ ગુજરાતીમાં લખો. એક, રૂક જાના નહીં તું કહી હાર કે કાંટો પે, ચલ કે મિલેંગે સાએ બહાર કે. રૂક જાના નહીં તું કહી હાર કે કાંટો પે, ચલ કે મિલેંગે સાએ બહાર કે. એનો એનો અર્થ જોઈએ તો કે તું હાર માનીને ક્યાંય અટકી જતો નહીં. જીવન જ મુશ્કેલીઓના કાંટાવાળો રસ્તો છે. તેના પરથી પસાર થવાથી જ આનંદ અને સફળતાની વસંત મળે છે. અર્થાત જીવનમાં નિરાશા આવે ત્યારે પણ હાર ન માનીને આગળ વધવું જોઈએ, કેમ કે એ પ્રયત્નો જ આગળ ઉજાસ લાવે છે. બે, એક રાસ્તા હૈ જિંદગી જો થમ ગયે તો કુછ નહીં, યે કદમ કિસી મુકામ પે જો જમ ગયે તો કુછ નહીં. એનો અર્થ થાય છે કે જીવન એક રસ્તા જેવી જ યાત્રા છે. જો તું અટકી જઈશ તો બધું અધૂરું રહી જશે, અને જો તારા પગ કોઈ સ્થળે અટકી જશે તો પણ તું કોઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત નહીં કરી શકે. એટલે કે જીવનમાં સતત આગળ વધતા રહેવું જરૂરી છે. રોકાવું કે સંતોષાઈ જવું બંને વિકાસમાં અડચણ છે. પ્રશ્ન નંબર તેર, પ્રશ્નનો જવાબ લખો. એક, કવિએ કેવી રીતે ચાલવાનું કહ્યું કહે છે, કેમ? કવિ બધા ભેદ ભૂલીને એક થઈને, નેક થઈને, વાયુના વેગ લઈને, નાત જાતના ભેદ ભૂલીને, ભેખ લઈને, હિમાલય જેવી અવિચલ ટેક લઈને ચાલવાનું કહે છે, કારણ કે આ રીતે જ રાષ્ટ્ર રાષ્ટ્ર સેવા થઈ શકે. બે, માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડશે? જો આપણી ગતિ અટકી ગઈ, આપણા પગ થંભી ગયા તો જીવતી જીવ એ મોત જ છે. પરંતુ જો આપણે ગતિશીલ રહ્યા તો જીવનમાં સફળતા મળશે, જીવન ધન્ય થશે અને જીવનનો જય જયકાર થશે. ત્રણ, આ કાવ્ય દ્વારા શો સંદેશ મળે છે? ચાલો ચરણ ઉપાડો કાવ્ય આપણને જીવનમાં હિંમત અને ઉત્સાહથી આગળ વધવાનો સંદેશ આપે છે. કાવ્ય કહે છે કે રસ્તા મુશ્કેલ હોઈ શકે, પણ જો આપણે નિષ્ઠાથી પ્રયત્ન કરશું અને હાર નહીં માનીએ તો સફળતા ચોક્કસ મળશે. એ આપણને પ્રેરણા આપે છે કે એક સ્થાને રોકાઈ જવું નહીં, સતત આગળ વધવું જોઈએ. દરેક પગલાએ નવી આશા અને મનોબળ સાથે આગળ વધવું એ જ સાચો રસ્તો છે.
તો બાળ દોસ્તો, આ હતું આપણે સંપૂર્ણ સ્વાધ્યાય સમજૂતી. તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી આને સબસ્ક્રાઈબ કરજો, લાઈક અને શેર કરવાનું પણ ના ભૂલતા. ત્યાં આગળ આપણે નવા પાઠમાં મળશું, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.